ભૂગર્ભ ગટરનું ઢાંકણ તૂટતા ટેમ્પો ખાબક્યો. ખેડા જિલ્લાના thasra ગામને છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. નગરપાલિકા હોવા છતાં thasra ગામના રહીશોને છાસવારે ઘણી બધી સમસ્યા ભોગવવી પડી રહી છે, તેમજ અમુક સમસ્યાઓનું સમાધાન પણ તરત થતું આવ્યું છે. thasra ગામમાં ભૂગર્ભ ગટર યોજનાનું અમલીકરણ થયું છે અને તેનું સંચાલન પણ નગરપાલિકાથી થઈ રહ્યું છે. ઘણા બધા વિસ્તારોમાં ભૂગર્ભ ગટર યોજના સફળ થઈ છે. thasra ગામમાં હુસેની ચોક, જામજી ફળિયા, કાજીવાડા વિસ્તારની ગટર યોજના જે મુખ્ય માર્ગો પર આવેલી છે તે હંમેશા ઉભરાતી હોય છે અને ગંદા પાણી બહાર રોડ ઉપર ફરી વળતા હોય છે. હાલમાં પણ છેલ્લા ઘણા સમયથી આ ગટરના પાણી ખુલ્લા રોડ પર ફરી રહ્યા છે, છતાં પણ જે તે એજન્સી અને નગરપાલિકા આંખ આડા કાન કરી ગંભીર બીમારીઓને આવકાર આપી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી હુસેની ચોકમાં આવેલ ભૂગર્ભ ગટરનું મોટું ઢાંકણું તૂટેલું હતું. આ રોડ ઉપર આજુબાજુના ગામડામાંથી ઘણા બધા રાહદારીઓ, સ્કૂલના બાળકો તેમજ મોટા વાહનો, સરકારી બસો આ મુખ્ય રસ્તા પરથી પસાર થાય છે. આ વિસ્તાર આજુબાજુના ગામડા અને બહારના મુખ્ય માર્ગને જોડતા માર્ગ સાથે સંકળાયેલો છે. આ માર્ગ પરથી નગરના તમામ પ્રતિનિધિ, મુખ્ય અધિકારી પણ પસાર થાય છે અને જોવે પણ છે, છતાં પણ આ ગંભીર બાબતને અવગણે છે. ત્યારે હાલમાં આ ઢાંકણ તૂટતા માલવાહક ટેમ્પો ઢાંકણ તૂટવાથી ફસાઈ ગયો. તેને આજુબાજુના રહીશો અને વિસ્તારના યુવાનોની મદદથી બહાર કાઢવામાં આવ્યો છે. મુખ્ય રસ્તાની ગટરનું ઢાંકણ ત્યાંથી અવરજવર કરતા ગામના પ્રતિનિધિઓને દેખાતું નથી એવું લોકમુખે ચર્ચાઓનો વિષય બન્યો છે. વિસ્તારના રહીશો તેમજ આગેવાનોએ રજૂઆત કરતા આ બાબતે ધ્યાનમાં લેવામાં આવતી નથી તેવું જાણવા મળ્યું છે. વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવી મોટી હોનારત થતા અટકે તેવું ત્યાંના રહીશો ઈચ્છી રહ્યા છે. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.